શ્રી કચ્છી લેવા પટેલ સમાજના સમાજ રત્ન, નૈરોબી, મોમ્બાસા તેમજ કચ્છના દાનવીર દાતા, ભામાશા, કર્મનિષ્ઠ વ્યક્તિ એવા હસુભાઈ ભુડિયાનું અવસાન થતાં સમગ્ર પટેલ ચોવીસીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ અર્પે તેવી પ્રભુ ચરણમાં પ્રાર્થના. શ્રી કચ્છી લેવા પટેલ સમાજના સમાજ રત્ન, માનવતાના પર્યાય એવા હસુભાઈ કાનજી ભુડિયા મોમ્બાસા, કેન્યા અને મૂળ ગામ તેઓ ભુજ તાલુકાના ફોટડીના વતની હતા. તેઓ તારીખ 29/8/2024ના રોજ ગુરુવારના સવારના સમયે પોતાના નિવાસસ્થાન આફ્રિકાના મોમ્બાસા ખાતે હૃદયરોગના તીવ્ર હુમલાને કારણે દેવલોક પામ્યા હતા. મૂળ ભુજ તાલુકાના ફોટડી ગામે 22 માર્ચ 1967ના તેઓનો જન્મ થયો હતો. આફ્રિકાના મોમ્બાસાની કર્મભૂમિ બનાવી માદરે વતન કચ્છને સદાય માટે ઋણી અને દાતા બન્યા હતા. કચ્છના શિક્ષણ, આરોગ્ય અને સમાજ કલ્યાણના કાર્યો માટે કરોડો રૂપિયાનું યોગદાન આપનાર શ્રી કચ્છી લેવા પટેલ સમાજના પ્રથમ હરોળના મુખ્ય દાતા બન્યા હતા. કચ્છી લેવા પટેલ સમાજ કન્યા શિક્ષણ માટે 25 વર્ષ સુધી મફત શિક્ષણ માટે શૈક્ષણિક દાન આપી 150 કરોડની માતબર રકમ આપેલી હતી. દિલના ઉદાર દાતાનો લાભ આફ્રિકાના દેશોને પણ એટલો જ લાભદાયી નીવડ્યો છે. 300 દીકરીના પાલક પિતા બન્યા હતા. કન્યાઓ માટે ફી ભરવાની જાહેરાત કરી હતી. કંપાલામાં કચ્છીઓની વસાહત માટે અક્ષરધામ માટે દાન આપ્યું હતું. ભુજ તાલુકાના ફોટડી ગામની કાયાપલટ કરીને વિકાસના અનેક કાર્યો કર્યા હતા. મોમ્બાસામાં દાનનો દરબાર ભર્યો હતો. મોમ્બાસા સ્વામિનારાયણ એકેડમીના નવા વિભાગ માટે દાન કર્યું હતું. તેઓ સમાજના મહાન દાતા, ગરીબ અને દુખિયાના બેલી, દુખી અને ગરીબોના આંસુ લૂછનાર, શિક્ષણ અને આરોગ્યની સેવા કરી ચિંતા કરનાર વિકાસ પુરુષ, કચ્છની હજારો દીકરીઓના પાલક પિતા, કચ્છી લેવા પટેલ સમાજના મહાનાયકની ચીર વિદાય થતાં સમગ્ર પટેલ ચોવીસી શોકમગ્ન થઈ ગઈ હતી. ત્યારે તેમની અંતિમ યાત્રા તારીખ 1/9/2024ના રોજ રવિવારે મોમ્બાસા, કેન્યા ખાતે આવેલા નિવાસ સ્થાનેથી નીકળશે અને કચ્છવાસીઓ માટે ભુજ સમાજમાં તેમની પ્રાર્થના સભા તારીખ 2/9/2024ના સોમવારે સવારે 8થી 9:30 કલાકે માતૃશ્રી ધનબાઈ પ્રેમજી ગાંગજી કોમ્યુનિટી હોલ, સરદાર પટેલ વિદ્યા સંકુલ, શ્રી કચ્છી લેવા પટેલ સમાજ, ભુજ મધ્યે રાખવામાં આવેલ છે. પરિવાર પર આવી પડેલ દુઃખને સહન કરવાની તેમજ ભગવાન તેમની દિવ્ય આત્માને શક્તિ અર્પે તેવી પ્રભુ ચરણમાં પ્રાર્થના.